એમાંથી કોઈ vaccination ભૂલાઈ જાય તો ડેફિનેટલી એની ઇમ્યુનિટી ફ્યુચરમાં ડેવલપ નથી થવાની. સો vaccination ના મૂક્યું એનો પ્રોબ્લેમ એટલો જ છે કે પછી એ અમુક વર્ષો પછી આઉટબ્રેક તરીકે બહાર આવે કે અથવા તો એ બાળકને રોગ થઈ જાય. સો vaccination નો મેજર એડવાન્ટેજ કે તમે એવું ના કહી શકો કે વેક્સિન આપી એટલે મને રોગ નહીં થાય, એવું નથી. રોગ થઈ શકે છે, પણ એ રોગની સિવિયરિટી ઓછી કરશે. જેમ કે કોવિડમાં આપણે જોયું કે જેને વેક્સિન નહોતી લીધી એ લોકોને સિવિયર ફોર્મમાં થયું, પણ જેને વેક્સિન લીધી, જે બુસ્ટર ડોઝ સાથે, એ લોકો કદાચ સિરિયસ ના થયા, ઘરે જ સારા થઈ ગયા અથવા તો નાની મોટી દવાઓ અથવા તો માઇનર એડમિશન પછી સારા થઈ ગયા. સો vaccination નો મતલબ એ નથી કે રોગ નથી થવાનો, જે ગેરમાન્યતા છે કે સર, અમને ઓપીડીમાં ઘણા લોકો પ્રશ્ન પૂછે કે સર, ન્યુમોનિયાની વેક્સિન મૂકેલા હવે ન્યુમોનિયા નહીં થાય ને, અથવા ટાઇફોઇડની વેક્સિન મૂકે ટાઇફોઇડ તો નહીં થાય ને? એવું નથી, થઈ શકે છે, પણ સિવિયરિટી ઘણી ઓછી થઈ જશે, જેથી બાળકને રોગથી થતું નુકસાન હોય અથવા તો કોમ્પ્લિકેશન હોય ઘણા પ્રમાણમાં ઓછા થઈ જાય અને બાળકને એનો મેક્સિમમ ફાયદો મળે. સો એટલા માટે વેક્સિન રેકમેન્ડેડ છે. અને વેક્સિનની પોતાની એક સાઇડ ઇફેક્ટ્સ લોકો પૂછતા હોય છે કે સર, આ વેક્સિન તો મૂકીએ પણ એની સાઇડ ઇફેક્ટ તો નથી ને? તો નોર્મલી જોવા મળે છે, કોઈ પણ વેક્સિન મૂકી ક્યારેક ક્યારેક કોઈ વેક્સિનમાં થોડુંક પેઇન થવું, ક્યારેક લોકલ સાઇડ ઉપર ઇન્ફ્લામેશન કે રેડનેસ થવું, ક્યારેક થોડો દુખાવો થવો, બસ આ સામાન્ય સાઇડ ઇફેક્ટ્સ રસીની જોવા મળે છે. પણ જો તમે પેરાસિટામોલની દવા છે, જે તમે સામાન્ય 24 કે 48 કલાક લો તો બાળકને આપો યોગ્ય ડોઝમાં, પીડિયાટ્રિશિયન જે રેકમેન્ડ કરે, તો યુઝ્યુઅલી એના કોઈ મેજર કોમ્પ્લિકેશન થતા નથી. એટલે બિંદાસ આરામથી vaccination કરાવવું જોઈએ. એમાં કોઈ કોન્ટ્રાઇન્ડિકેશન કે અથવા ના નથી અને જે પણ સજેસ્ટેડ વેક્સિન્સ છે દરેક પેરેન્ટ્સે મુકાવવી જોઈએ.
આ જ માહિતીને વધુ વિગતવાર જોવા માટે નીચે આપેલી લિંક પર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.